પંદરમી ઓગસ્ટ આવતી હોય તો બજારમાં રાષ્ટ્રધ્વજ સિત્તેરથી સો રૂપિયામાં વેચાય છે, પણ પોસ્ટ ઓફિસમાં ત્રીસ રૂપિયા વેચાય છે. ડભોઇમાં પોસ્ટ ઓફિસ દ્વારા લાલ બજાર હનુમાન મંદિરની પાસે આગામી રાષ્ટ્રીય પર્વ પંદરમી ઓગસ્ટ આવતી હોય બજારમાં રાષ્ટ્રધ્વજની કિંમત સિત્તેરથી સો રૂપિયાનું મળે છે, પરંતુ પોસ્ટ ઓફિસ દ્વારા ત્રીસ રૂપિયામાં વિતરણ કરવામાં આવે છે. તેમજ આગામી રક્ષાબંધન આવતી હોય જે પોસ્ટનું કવર ત્રીસ રૂપિયાનું મળે છે એ દસ રૂપિયામાં આપવામાં આવે છે અને જે લોકો કાશી, હરિદ્વાર વગેરે ન જઈ શકતા હોય તેઓ માટે પણ ગંગાજળનું પાણી ન જેવા દરે વિતરણ કરવામાં આવે છે. પોસ્ટ ઓફિસ દ્વારા આ પ્રકારની નવી પહેલ કરવામાં આવી છે એનું આસિસ્ટન્ટ પોસ્ટ માસ્ટર કેસી સિંધાએ જણાવ્યું.
આજ રોજ લાલ બજાર હનુમાનજી મંદિરની સામે પોસ્ટ ઓફિસ દ્વારા અ, પોસ્ટ ઓફિસ દ્વારા અ, રાષ્ટ્રધ્વજનું વિતરણ કરીએ છીએ, જે નજીકની અંદર પંદરમી ઓગસ્ટ આવી રહી છે, તો એ પંદરમી ઓગસ્ટની આવી રહી છે તો એનું રાષ્ટ્રધ્વજ ત્રીસ રૂપિયા અને લેખે એનું વિતરણ કરીએ છીએ. નજીકની અંદર રક્ષાબંધન આવી રહી છે, તો કોઈ બેન પોતાના ભાઈને રૂબરૂ મળી ના શકે તો અમે રક્ષાબંધનના કવર પણ અહીંયા પોસ્ટ ઓફિસ દ્વારા દસ રૂપિયાની અંદર વેચાણ કરીએ છીએ. અ, કોઈ ભાઈઓ હરિદ્વાર, કાશી અ, રૂબરૂ ના જઈ શકે તો ગંગાજળ જે અમે અહીંયા પોસ્ટ ઓફિસ દ્વારા ગંગાજળનું પણ વિતરણ કરીએ છીએ, જેની કિંમત ત્રીસ રૂપિયા છે. તો નજી અ, પવિત્ર શ્રાવણ મહિનાની અંદર ગંગાજળનું વિતરણ અ, પોસ્ટ ઓફિસ દ્વારા થાય છે, તો દરેક ભાઈઓ ગંગાજળ પણ લઈ શકે છે. અ, બી- અલગ અલગ જે પોસ્ટ ઓફિસની સેવાઓ છે એ એ પણ અમે એનું અ, દરેક પબ્લિકને જાણકારી આપીએ છીએ. અ, આધાર કાર્ડનો અ, આધાર કાર્ડના કોઈ પ્રોબ્લેમ હોય તો એનું પણ સોલ્યુશન પોસ્ટ ઓફિસમાં કરીએ છીએ. અ, બીજી પણ ઘણી છે, સુકન્યા છે, પીપીએફ છે, નાના બાળકો માટે સુકન્યા યોજના છે, તો સુકન્યા યોજનાનું પણ અમે અ, દરેક પબ્લિકને જાણ કરીએ છીએ post office Government of India દ્વારા.